નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
જાફરાબાદના ટીંબીમાં બુટલેગરો બન્યા બેફામ, પત્રકાર ઉપર જીવલેણ હુમલો કર્યો. ગાંધીજીના ગુજરાતમાં બે રોકટોક દારૂના ધંધા ખુલ્લેઆમ ચાલી રહ્યા છે ત્યારે શું આ જ ગાંધીજીનું ગુજરાત છે? અને આ જ ગુજરાતમાં માત્ર 200 કિલોમીટર આજુબાજુમાં આવેલ ગાંધીજીના જન્મસ્થળ જેને કહેવામાં આવે છે એવા જ પોરબંદરથી માત્ર 200થી 300 કિલોમીટરના અંતરમાં આવેલ જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે દારૂની બે રોકટોક તેમજ પત્રકાર પર બુટલેગરો દ્વારા હુમલા કરવામાં આવે, શું એ ખરેખર ગાંધીજીનું ગુજરાત કહેવાય? જ્યાં ગુજરાતમાં ભાજપની સત્તા છેલ્લા 20થી 25 વર્ષથી હોય એ જ ભાજપના ગઢમાં દારૂનું ખુલ્લેઆમ વેચાણ અને બે રોકટોક ચાલતા દેશી તેમજ ઇંગ્લિશ દારૂ પર કોઈ કાનૂની કાર્યવાહી નહીં, ત્યારે શું ગુજરાત રાજ્યના ગૃહમંત્રી કે ગુજરાતના ચીફ મિનિસ્ટર આવા બુટલેગર ઉપર કાર્યવાહી કરશે અને અમરેલી જિલ્લાના એસપી સાહેબ શું આનો જવાબ આપશે કે પછી જાફરાબાદ પોલીસ સ્ટેશનના પીએસઆઈને સસ્પેન્ડ કરવામાં આવશે અને તમામ મામલાને દબાવવામાં આવશે? હવે એ તો આવનારો સમય જ બતાવશે. ટીંબીના કુખ્યાત બુટલેગર નરેન્દ્રવાળા લગધીરવાળાના ઈશારે પત્રકાર પર હુમલો કરી લૂંટ આચરી, હુમલાખોર વિસુ દિલુવાળા સામે પોલીસ ફરિયાદ. પત્રકારના ખિસ્સામાં રહેલી રોકડ રકમની પણ લૂંટ ચલાવવામાં આવી હોવા છતાં પણ પોલીસ દ્વારા લૂંટના ગુનાની કલમ ઉમેરવામાં આવી ન હોય તેવું સોહિલભાઈએ જણાવ્યું હતું. આ અગાઉ પણ આ બુટલેગરો દ્વારા પત્રકાર સોહિલભાઈને ધાકધમકીઓ આપવામાં આવી હતી તેવું પણ ચર્ચાઈ રહ્યું છે. શહેરમાં જાણે કે પોલીસનો કોઈ ખોફ જ ન રહ્યો હોય તેવી ઘટનાઓ વારંવાર સામે આવતી હોય છે, ત્યારે ફરી એક વખત જાફરાબાદના ટીંબીના બુટલેગર નરેન્દ્રવાળા લગધીરવાળાના ઈશારે પત્રકાર ઉપર હુમલો કર્યાનો બનાવ સામે આવતા ખળભળાટ મચી ગયો છે. અમરેલી પોલીસ બેફામ બનેલા બુટલેગરોને ડામવામાં નિષ્ફળ. આ ગંભીર ઘટના બાદ ફરી એકવાર જાફરાબાદ તાલુકાના નાગેશ્રી પોલીસ સ્ટેશનની નીચે આવતા ટીંબી પીએસઆઈ પલાસ ઉપર પણ પ્રશ્નાર્થ ઊભો થયો છે. બુટલેગરો બેફામ બન્યા છે ત્યારે આ વિસ્તારની પ્રજામાં પણ ખૂબ જ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ઉચ્ચ અધિકારીઓ આ મામલે ગંભીર બને એ ખૂબ જ જરૂરી છે. અમરેલી જિલ્લાના ટીંબી ગામે રહેતા અને પત્રકાર તરીકે ફરજ બજાવતા સોહિલભાઈ બમાણી ઉપર બુટલેગરોના ઇશારા દ્વારા હિચકારો હુમલો કરવામાં આવતા પત્રકારોમાં ખૂબ જ રોષ ફેલાયો. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે ખુલ્લેઆમ દારૂનો ધંધો ચલાવવામાં આવી રહ્યો હોય, બે રોકટોક દેશી વિદેશી દારૂનું વેચાણ થતું હોય, આ બાબતના સમાચાર પ્રસિદ્ધ થતાં બુટલેગરોના ઇશારે પત્રકાર પર હુમલો કરવામાં આવ્યો હોવાની આશંકાઓ. બુટલેગરો મોટી રાજકીય વગ ધરાવતો હોય તેમજ છેક ઉપર સુધી પહોંચ ધરાવતો હોય પત્રકાર પરિવારમાં ભયનો માહોલ.
પ્રાપ્ત વિગત મુજબ તારીખ 24/1/2024ના રોજ રાત્રિના આશરે 9 વાગ્યે પત્રકાર સોહિલભાઈ પોતાના ઘરથી થોડે દૂર શેરીમાં સંબંધી રહીમભાઈ અલીભાઈ સરવૈયા બેઠા હતા અને બંને વાતો કરતા હતા. એ સમયે પોતાના ગામનો વિસુભાઈ દિલુભાઈ વાળા હાથમાં લાકડી લઈને પત્રકાર સોહિલભાઈ પાસે આવેલ અને અચાનક પાછળથી લાકડી વડે ફટકાવારી કરવા માંડ્યા હતા. પીઠના ભાગે લાકડીના 4-5 ઘા મારેલ, જેથી પત્રકાર સોહિલભાઈ નીચે પડી ગયેલ અને લાકડીનો એક ઘા જમણા હાથની કોણીમાં મારેલ અને સોહિલભાઈના પાછળના ખિસ્સામાં હુમલાખોરે હાથ નાખેલ. ત્યારબાદ સોહિલભાઈએ રાડારાડી કરવા લાગતા સોહિલભાઈના સંબંધી રહીમભાઈ તેમની વચ્ચે પડેલ અને વધુ મારથી સોહિલભાઈને બચાવી લીધેલ. ત્યારબાદ આ હુમલાખોર વિસુભાઈ ત્યાંથી જતો રહેલ અને જતા જતા પત્રકાર સોહિલભાઈને કહેતો ગયેલ કે આજે તો તું જીવતો બચી ગયો, હવે પછી દારૂ બાબતે કોઈ સમાચારો પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે કે હવે જો તું સામો મળ્યો છે તો તને જીવતો નહીં જવા દઉં અને જાનથી મારી નાખવાની ધમકી આપતો ગયેલ તેમજ મન ફાવે તેમ ભૂંડી ગાળો આપતો ગયેલ. ત્યારબાદ પત્રકાર સોહિલભાઈને શરીરમાં ખૂબ જ દુખાવો થતો હોય તાત્કાલિક 108માં ફોન કરેલ. 108 આવી જતા સોહિલભાઈને લઈ તેમના સંબંધી રહીમભાઈ અલીભાઈ સરવૈયા જાફરાબાદ સરકારી દવાખાને સારવાર માટે દાખલ થયેલ હતા. જાફરાબાદ સિવિલ હોસ્પિટલના ફરજ પરના ડોક્ટર દ્વારા સોહિલભાઈને શરીરમાં મૂઢ ઈજાઓ થયેલ હોય જરૂરી સારવાર આપવામાં આવી હતી. સારવાર બાદ સોહિલભાઈએ પોતાનું ખિસ્સું ચેક કરતા ખિસ્સામાં રહેલ 3000 રૂપિયા ખિસ્સામાં ન જણાતા પોતાને માર મારી લૂંટી લેવાયા હોવાનું પણ ધ્યાને આવ્યું હતું. અવારનવાર પત્રકારો પર હિચકારા હુમલાઓ સતત થતા રહેતા હોય સરકારશ્રી દ્વારા આવા લોકો સાથે કડક કાર્યવાહી થવી જોઈએ એવી પત્રકારો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. હવે પોલીસ દ્વારા કોઈની પણ શેહ શરમ રાખ્યા વગર હુમલાખોરને તાત્કાલિક ઝડપી કડકમાં કડક કાર્યવાહી કરી હુમલાખોરોને કાયદાની રાહે જાહેરમાં સરભરા કરવામાં આવે છે કે પછી રાજકીય ઇશારા પર પોલીસ કાર્યવાહી થશે એ તો હવે પોલીસ કાર્યવાહી બાદ જ ખ્યાલ આવશે. એ વિશે તો હવે લોકોએ જોવાનું જ રહ્યું. આની અંદર તટસ્થ નિષ્પક્ષ તપાસ થશે, ખરેખર આમાં દોષિતની સામે કાર્યવાહી થશે ખરી? ત્યારે શું ગુજરાતના નવયુવક એવા ગૃહમંત્રી આના ખિલાફ શું એક્શન લેશે? ગુજરાત રાજ્યના ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્ર પટેલ સાહેબ આમાં શું પગલાં લેશે? અમરેલી જિલ્લા સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ એસપી સાહેબ આમાં શું એક્શન લેશે? આ જ છે ગાંધીજીનું ગુજરાત, જે ગુજરાતમાં વિભાજન સમયથી દારૂબંધી હોય તો ખરેખર આને જ ગાંધીજીનું ગુજરાત કહેવાય. હવે ગુજરાત વિપક્ષ પાર્ટી પણ આની વિરુદ્ધ શું રાજ્યસભા તેમજ સંસદ સભામાં એક્શન લેશે કે પછી ભીનું સંકેલાઈ જશે? શું આ એક પત્રકારને ન્યાય મળશે ખરો કે પછી બુટલેગરોની જીત થશે?
જોઈએ હવે આવનારા સમયમાં શું થશે. એક તરફથી ગાંધીજીના ગુજરાતમાં દારૂબંધી છે તો ગુજરાતના કયા શહેરમાં દારૂ નથી મળતો એ પણ એક તપાસનો વિષય છે. ત્યારે ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરરોજ અલગ અલગ શહેરોના અલગ અલગ વિસ્તારોમાં દેશી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવે છે, તો આ દારૂ ગુજરાતમાં આવે છે ક્યાંથી એ પણ એક તપાસનો વિષય છે. રિપોર્ટર મુકેશ ડાભી, જાફરાબાદ.
સોહિલ બમાણી, ટીંબી, તાલુકો જાફરાબાદ, ન્યૂઝ ઇન્ડિયાની અંદર કામ કરું છું. ને ગઈકાલે રાત્રે 9થી 10ની અંદર મારી ઉપર એક હુમલો થયો. એની અંદર ત્યાં સ્થાનિક લોકો બુટલેગર છે, એના દ્વારા મારા ઉપર હુમલો કરવામાં આવ્યો છે.
બરાબર.
ને દારૂનો ધોમ વેચાણ એ લોકો કરે છે. ઇંગ્લિશ અમરેલી જિલ્લા અંદર લગભગ એનું ટોટલ જગ્યા ઉપર એનું વેચાણ થાય છે ને ત્યાંથી એ લોકો સપ્લાય થાય છે એમ ઇંગ્લિશનું ને દેશીનું પણ ત્યાંથી બધી દેશીનું પણ ચાલુ છે. ને એના દ્વારા મેં અગાઉ પણ એકવાર પ્રેસ not નાખેલી હતી ને એના હિસાબે મારે બંદૂક રાખી મારી ઉપર ને મારી ઉપર હુમલો કરવામાં આવ્યો છે ને મને જાનથી મારી નાખવાની ધમકી પણ આપેલી છે લોકોએ. ને એમાં એવું છે કે એનો મુખ્ય આરોપી વિસુ દિલુભાઈ વાળા છે ને જે એ એણે મારી ઉપર હુમલો કરેલો છે. ને બીજા જે એની પાછળ જે છે એ
હમ.
લગધીર વાળા ને નરેન્દ્ર ડી વાળા, એના કહેવા મુજબ આ મારી ઉપર હુમલો કરેલો છે ને એ લોકોએ પહેલાં પણ મને એકવાર ધમકી આપેલી છે.
માથાભારે, માથાભારે બુટલેગર છે. માથાભારે.
ને એની અંદર મારા 3000 રૂપિયા પણ જે મારપીટ થઈ એની અંદર 3000 પણ રૂપિયા ગયા છે, પણ એમાં પોલીસ દ્વારા લૂંટનો કેસ મતલબ જે એફઆઈઆર જે દાખલ કરી છે એની અંદર કલમ ઉમેરવામાં નથી આવી.
હમ. હમ. એમાં કલમ નથી ઉમેરી. હા, તપાસ તપાસ.
ને પ્લસ ને એ લોકો બહુ મોટા બુટલેગરો છે ને મને ન્યાય
હા, મને ન્યાય નહીં મળે તો હું આત્મવિલોપન કરીશ.
ને આવું પત્રકાર ઉપર ઘણી જગ્યા ઉપર હુમલા થાય છે ને અત્યારે મારી ઉપર પણ થયો છે.
હા, પોલીસે. હમ.
મને જે આ લોકોએ જે હુમલો કરેલો છે એને કડક ને કડક કાર્યવાહી થાય એની ઉપર.
હા, એની
ને અમારે જે વિસ્તારમાં દારૂ વેચાય છે તો એ દારૂનું હાવ મતલબમાં નાશ થઈ જાય, ત્યાંથી દારૂ ન મળવો જોઈએ એટલી મારી માંગ છે.
હા.